વડોદરા મહાનગરપાલિકા ઇલેક્શન વોર્ડ નંબર આઠના રહીશોનું વિરોધ પ્રદર્શન અને હલ્લાબોલ. વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર આઠમાં આવેલ યોગેશ્વર પાર્કના રહીશોને છેલ્લા ત્રણ વર્ષથી મુખ્ય રસ્તા પર ડ્રેનેજના પાણી ફરી વળતા હોવાથી નરકાગારની પરિસ્થિતિમાં તમામ લોકો રહે છે. સોસાયટીના મુખ્ય માર્ગ પર ગટરના પાણી હોવાથી શાળામાં જતા વિદ્યાર્થીઓને, મહિલાઓને, સિનિયર સિટીઝનોને તેમજ બીમાર દર્દીઓને અવરજવર માટે ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. અમોએ વારંવાર ચૂંટાયેલા કોર્પોરેટરશ્રીઓને આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે જાણ કરેલ છે, પરંતુ આજ દિન સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ નથી. તેથી અમારે તમામ સોસાયટીના રહીશો દ્વારા વિરોધ પ્રદર્શન તેમજ હલ્લાબોલનો કાર્યક્રમ રાખેલ છે.
વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર આઠમાં આવેલું આ યોગેશ્વર પાર્ક, ઉમિયાનગર, સાથે સાથે તમે જુઓ કે આજુબાજુની તમામ સોસાયટીઓની અંદર છેલ્લા ત્રણ વર્ષથી આ ગટરના પાણી મેઇન રોડ પર છે. વારંવાર અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિઓને, કોર્પોરેટરશ્રીઓને, ધારાસભ્યશ્રીને અને વહીવટી પાંખના અહીંના તમામ લોકોને જાણ કરવા છતાં પણ એ લોકો જાણે આંખે પાટા બાંધી દીધા હોય. આ સાત જેટલા ગામોને બે હજાર સત્તરની અંદર સમાવેશ કરવામાં આવ્યો, પણ કોઈ પણ પ્રકારની સુવિધા આપવામાં નથી આવી. તત્કાલીન સાંસદ રંજનબેન દ્વારા આ ગામને દત્તક લેવામાં આવેલું હતું. પણ મારે અહીંયા કહેવું છે ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ભાજપના તમામ નેતાઓને, અરે ભાઈ, ચૂંટણીનો સમય આવે છે, તમારી પાસે પેજ પ્રમુખ સુધીની કમિટીઓ છે. એકવાર આ કોર્પોરેશનના આ કરોડિયા ગામની મુલાકાત લો. ચાલીસથી પણ વધારે સોસાયટીની અંદર ગટરના પાણી ઉભરાય છે, તેમ છતાં કોઈ પણ પ્રકારની સુવિધા આપવામાં આવતી નથી. ત્યારે અમે આપના માધ્યમથી અત્યારે ચેતવણી આપીએ તો ચેતવણી ગણો, પણ વિનંતી કરીએ છીએ કે વહેલામાં વહેલી તકે આ સોસાયટીઓને જે ગટર જે છે એનાથી મુક્તિ આપવામાં આવે, ગટરના જે બહાર પાણી આવે છે, નહીં તો આગામી દિવસોની અંદર આ જ માતા બહેનો, આ જ મહિલાઓ સાથે અમે કમિશનર સાહેબની કચેરીએ તાળા મારવાનો કાર્યક્રમ પણ કરીશું.